નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવશું એક બહુ જ પરંપરાગત અને મીઠી વાનગી lapsi. ગુજરાતમાં lapsi ખાસ કરીને શુભ પ્રસંગો પર, દિવાળી કે બેસતા વરસ જેવા દિવસે બનાવવામાં આવે છે. lapsi માતાજીને નિવેદ ધરાવવા માટે પણ બનાવવામાં આવે છે અને જો ઘરમાં નવી વહુ આવે તો પણ તે lapsi બનાવીને નવી રસોઈની શરૂઆત કરે છે. અને ગુજરાતમાં તો કહેવત છે કે જો lapsi બનાવતા આવડે તો તેને બધી rasoi આવડતી જ હોય. સૌપ્રથમ આપણે ઘઉંનો જાડો કરકરો લોટ 1 કપ લઈશું. 1 કપ પાણી, જેટલો લોટ લીધો હોય તેટલું જ પાણી અને ગોળ પોણો કપ લઈશું. હવે આપણે એક પેનમાં પાણી ગરમ કરવા માટે મૂકીશું અને તેમાં ગોળ ઉમેરીશું. હવે તેમાં ઘી ઉમેરીશું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું અને પાણીને ઉકળવા દઈશું. 2થી 3 મિનિટ સુધી હાઈ ફ્લેમ પર ઉકળવા દઈશું. હવે આપણું પાણી ઉકળીને થોડુંક ઓછું થઈ ગયું છે. હવે આપણે તેમાં લોટ ઉમેરીશું. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને લોટને ધીમા તાપે બફાવા માટે રાખીશું. હવે આપણે લોટમાં 2થી 3 જગ્યાએ આવી રીતે હોલ બનાવીશું, જેથી લોટ અંદર સુધી સરખી રીતે બફાઈ જાય. જ્યાં સુધી બધું જ પાણી બળી ન જાય ત્યાં સુધી આપણે ધીમા ગેસ રાખીને પાણીને બાળવા દઈશું અને લોટને ચડવા દઈશું. હવે આપણું બધું જ પાણી બળી ગયું છે, તેથી આપણે લોટને હલાવી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણો લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે, તેથી આપણે તેમાં ઘી ઉમેરીશું. જેમ ઘી વધારે હોય તેમ લાપસીનો સ્વાદ સરસ આવે છે. ઘી ઉમેરીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
lapsi તૈયાર છે. મીઠાશથી ભરેલી, શુદ્ધ ઘીથી મહેકતી સ્વાદિષ્ટ lapsi. જો તમે વરિયાળી કે સૂકા મેવા નાખીને lapsi ભાવતી હોય તો આ સમયે તે ઉમેરી શકો છો. જો મારી recipe ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવજો, ફરી મળીશું એક આવી મીઠી recipe સાથે. આભાર.